ગુનાઓની દુનિયાનું તો જાણે એપિસેન્ટર સુરત શહેર બની ગયું હોય તેમ લાગે છે, કારણ કે અહીંયા અવારનવાર એવા ગુનાઓ, એવી ઘટનાઓ સામે આવે કે જેને સાંભળીને આપણા પણ રૂવાડા ઊભા થઈ જાય. સુરત શહેરની અંદર આજે એક એવી જ ઘટના અમારી સામે આવી કે જ્યાં વહેલી સવારે કચરો વીણનારો માણસ જ્યારે કચરાના ઢેરમાંથી કંઈક ગોતતો હશે અને તેને તેમાંથી એક લાશ મળી આવી. જી હા, બ્લેન્કેટમાં એક વીંટળાયેલી લાશ હતી, જેને જોઈને તે ગભરાઈ જાય છે અને પોલીસમાં ફરિયાદ નોંધાવે છે. પોલીસને આ બાબતની જાણ થતાં જ પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી જાય છે અને તપાસનો ધમધમાટ શરૂ કરી દે છે. પરંતુ આ લાશ કોની હતી, કોણે હત્યા કરી હતી અને તેની પાછળનું કારણ શું હતું તે પણ તમે સાંભળો આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. સુરત તો જાણે ગુનાહો અને ગુનેગારોનું એપિસેન્ટર બની ગયું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ન જેવી બાબતે રોષે ભરાઈને મિત્રએ મિત્રની હત્યા કરી નાખી હતી. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે કચરો વીણતો એક યુવક જ્યારે સુરતના પુણાગામ વિસ્તારમાં કોહિનૂર ટેક્સટાઇલ માર્કેટ બે સામે જ્યારે કચરાના ઢેરમાંથી કચરો વીણી રહ્યો હતો, ત્યારે તેને એક કોથળામાં લાલ રંગના બ્લેન્કેટમાં અજાણ્યા ઈસમની લાશ જોવા મળી હતી. જે બાદ તેણે પોલીસને આ બાબતની જાણ પણ કરી હતી અને સુરતના પુના પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસના ચક્રો શરૂ કરી દીધા હતા. આ યુવક કોણ છે, કોણે આની હત્યા કરી હતી અને હત્યાનું કારણ શું છે અને કોણે આ લાશ અહીં ફેંકી દીધી છે, તેને લઈને તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો હતો. પોલીસ કમિશનરના આદેશના આધારે સુરત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની બાર જેટલી ટીમો આ ઈસમનો ફોટો લઈને અલગ અલગ વિસ્તારમાં તેની ઓળખ માટે બતાવી રહી હતી. આસપાસની ટેક્સટાઇલ માર્કેટમાં પણ આ યુવકની કોઈ ઓળખાણ ન કરી હતી. બાદમાં રાતના કોમ્બિંગ દરમિયાન પોલીસને એક બાતમી મળી હતી કે આ યુવકનું મર્ડર કરનારા રાજીવનગર ઝુંપડપટ્ટી મંદિર પાસે રહે છે અને ત્યાંથી પોલીસે જતીન અને જીતેન્દ્ર નામના યુવકની શંકાના આધારે અટકાયત કરીને પૂછપરછનો દોર શરૂ કરી દીધો હતો. કડકાઈથી પૂછપરછ કરતા મરનાર યુવકનું નામ ઇમરાન કુરેશી હોવાનું સામે આવ્યું હતું અને આ બંનેએ પોતાનો ગુનો કબૂલી પણ લીધો હતો. જે બાદ જતીને પોલીસને શું કહ્યું તે પણ સાંભળો.
અયોધ્યા ટેક્સટાઇલ માર્કેટથી કોહિનૂર ટેક્સટાઇલ માર્કેટ ટુ વચ્ચે એક મીણિયા કોથળામાં અને બ્લેન્કેટમાં વીંટળાયેલી ડેડ બોડી મળી આવેલી હતી. એ વણ ઓળખાયેલી ડેડ બોડી હોય, જેથી પુણા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો અને ગુનાની ગંભીરતા જોતા કમિશનર સાહેબે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ વિવિધ કામે લાગેલી હતી. એમાં જેમાં ક્રાઇમ બ્રાન્ચની બારેક ટીમો અને અંદાજે અંદાજિત સો એક માણસો વન વણઓળખાઈ ડેડ બોડીના ફોટા સાથે અલગ અલગ વિસ્તારોમાં જોતા હતા. આ વિસ્તારોમાં જ્યારે પૂછપરછ દરમિયાન ગઈકાલ રાત્રે કોમ્બિંગ દરમિયાન પીઆઈ જયંત ઝાલા સાહેબ અને એના તેમના પીએસઆઈ સોઢા અને ગામિતને એક બાતમી મળી હતી કે બે ઈસમો જતીન ખોખરિયા અને જીતેન્દ્ર ગૌતમ આ બંને આ મર્ડરમાં સંડોવાયેલા છે, જે આધારે બંનેની પકડવામાં આવ્યા અને પૂછપરછ કરતા એમણે આ બંને આ ગુનો કબૂલ્યો હતો. જતીન ખોખરિયા છે એ મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના અમરાપર ગામનો રહેવાસી છે અને ત્યાંથી દોઢેક વર્ષ પહેલાં અહીંયા અંજણા ફાર્મ પાસે આવી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક એક એમ્બ્રોઇડરીનું કારખાનું ચલાવતો હતો અને જીતેન્દ્ર ગૌતમ એને ત્યાં કામ કરતો હતો. અંદાજિત એક એક વર્ષ પહેલાં એણે સાડા ત્રણ લાખ રૂપિયા, જે મરનાર છે એનું નામ ઇમરાન કુરેશી હતો, એ પણ બાબરાના એના ગામનો જ વતની હતો અને બંને મિત્રો હતા. એની પાસેથી એક વર્ષ પહેલાં સાડા ત્રણ લાખ રૂપિયા જેવા ઉછીના લીધા હતા. આ સાડા ત્રણ લાખ એ પરત ના આપતા આરામ બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો અને ત્રણેક માસ પહેલાં મોટો ઝઘડો થયો અને એણે જબરજસ્તીથી સાડા ત્રણ લાખ પરત આપ્યા હતા. ફરીથી એણે પૈસા માંગતા વીસ દિવસ પહેલાં એણે દોઢ લાખ એક લાખ પંચાવન હજાર આપ્યા હતા. આ એક લાખ પંચાવન હજી વીસ દિવસ નહોતા પૂરા થયા એ પહેલાં એણે ઉઘરાણી ઇમરાન કુરેશીએ પરત લેવા માટેની કરી હતી. વારંવાર એને ગાળો આપતો હતો, એને બે વાર માર્યો પણ ખરો અને ગઈ ત્યાં તેર તારીખે સવારમાં આઠ વાગ્યામાં એના કારખાનામાં આવીને બેસી ગયો હતો અને એને ફરીથી ટોર્ચર કરતો હતો અને જો નહીં આપે તો એને કિડનેપ કરી રાજકોટ લઈ જવાની ધમકી આપી હતી, જેથી એણે તરત કારખાને જઈ એને મારી નાખેલો. અને રાત્રે મોડી રાત્રે એક એને કાર ભાડે કરી, પોતે સેલ્ફ ડ્રાઇવિંગ કરી એના મિત્રની કાર જીતેન્દ્રની મદદ લઈ બંને ડેડ બોડી આ ફેંકી આવ્યા હતા. જેમ આમ એક વણ શોધાયેલ મર્ડરનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે.
સાહેબ, હત્યા કઈ રીતે કરી હતી છે કે કોથળામાં લાશ હતી?
કોથળામાં એમણે જે મીણિયા બેગમાં નાખી એ પહેલાં એને હથોડી માથામાં મારીને મારી નાખવામાં આવ્યો હતો.
જોકે બાદમાં જતીને ઇમરાનને વારે વારે ઝઘડો કરીને પૈસા પરત માગતો હતો અને જતીન સમયસર પૈસા આપી ન શકતા ઇમરાન તેના કારખાને આવીને ગાળો ગલોચ કરતો હતો અને જેને લઈને અવારનવાર ઝઘડો પણ થતો હતો. જે બાદ જતીને તેના મિત્ર જીતેન્દ્રને સાથે રાખીને ઇમરાનને મારી નાખવાનો પ્લાન ઘડ્યો હતો અને મોડી રાત્રે તેને મારીને કારમાંથી ઇમરાનની લાશને કચરામાં ફેંકી દીધી હતી. હાલ તો પોલીસે આ બંને આરોપીઓની ધરપકડ કરીને તેઓએ અન્ય કોઈ ગુનાઓ કર્યા છે કે કેમ તેને લઈને તપાસ શરૂ કરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.